પાલનપુરના ઢાળવાસમાં નગરપાલિકાના પાપે દુકાનદારો અને ગ્રાહકો ગટરના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. પાલનપુરમાં છેલ્લા ઘણા સમયથી ઢાળવાસ વિસ્તારની મુખ્ય બજારમાં ગટરના ગંદા પાણી રોડ પર રેલાઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા સમયસર સાફ સફાઈ ન થતાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ અંગે પાલિકામાં સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરાઈ છે, તેમ છતાં આ સમસ્યાનું નક્કર પરિણામ આજ દિન સુધી મળ્યું નથી. સ્થાનિક વેપારીઓએ કહ્યું કે અમે સમયસર વેરો પાલિકામાં ભરીએ છીએ, પરંતુ પાલિકા સમયસર સાફ સફાઈ કરતી નથી. તાજેતરમાં જ વોર્ડ નંબર છમાં સાફ સફાઈના અભાવે કોલેરા રોગે માથું ઉચક્યું હતું, જે બાદ પાલિકા તંત્ર દોડતું થયું હતું અને તાબડતોડ સાફ સફાઈ શરૂ કરી હતી. તે સાથે જ આરોગ્ય વિભાગની ટીમે પણ ઘરે ઘરે ફરી આરોગ્ય ચકાસણી શરૂ કરી હતી. જોકે ફરી એકવાર ઢાળવાસ વિસ્તારમાં પણ સાફ સફાઈના અભાવે ગટરના ગંદા પાણી રેલાતા ગંદકી વધી રહી છે, જે આગામી દિવસોમાં અન્ય કોઈ રોગને નોતરે તેવી દહેશત સ્થાનિકો સેવી રહ્યા છે.
તમારા માધ્યમ દ્વારા આ એક મારો એક સવાલ છે કે આગળના કાર્યોમાં જે કોલેરાગ્રસ્ત આ બોર્ડને જાહેર કર્યો હતો, આ જ પરિસ્થિતિ અત્યારે પાછી ઊભી થશે તો તેની જવાબદારી કોની રહેશે? જે આ કોલેરાગ્રસ્તની જે બીમારીઓ હતી, જે અત્યારે જે પૂરી થયેલ નથી ને આ જ પરિસ્થિતિ પાછી ઊભી થઈ છે. જ્યારે આ તમે રોડને તમે વિડીયોમાં તમારા માધ્યમ દ્વારા બતાવી શકો છો નગરપાલિકાને કે તે મોટી લગાવીને બાર ચોક નદીથી આખો વહેતો થઈ ગયો છે. ને બીજી વસ્તુ કે જ્યારે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો હતો ત્યારે આરોગ્ય કચેરીના કર્મચારીઓ, નગરપાલિકા કર્મચારીઓ બધા દોડકામ કરતા થઈ ગયા હતા. એ બધી કામગીરી એમને કરી હતી. એ ખાલી બે દિવસ લાલી પાવડર જેવી કરી હતી એ લોકોએ, તો પાછા જેવા હતા તેવા એમના ખુરશીઓ પછી બેસી ગયા છે. આ જ પરિસ્થિતિ જે પાછી ઊભી થયેલી છે. આજ આજ જુઓ, અમે વારંવાર નગરસેવકોને અમે રજૂઆત કરી તો નગરસેવકો એમની રજૂઆતો ત્યાં પણ કરે છે, પણ ત્યાં પણ એમની રજૂઆતો કોઈ સાંભળતું નથી. અમારું કામ ચાર પાંચ પાઇપોનું આગળ કર્યું હતું ને આગળ ચેમ્બરો મારવાના હતા, આગળ પાઇપો લઈ જવાની હતી, એ પણ ટેન્ડર ઉડાવી દેવામાં આવ્યું છે. એ ટેન્ડર પણ મારા ખ્યાલથી અમને જ્યારે અમે બધા દુકાન માલિકો ગયા હતા ને અમે બસો જેવી પાઇપો પાસ કરી આખા ઢાળવા વિસ્તારમાં પાઇપો નાખવાની હતી, તો અમારે શ્વાસ પૂરતે અમને દસ પાઇપો નાખી ને આ પાઇપો આગળ જવા દેવા હજી સુધી આવી નથી. પણ આ બધી બેદરકારીઓ નગરપાલિકા, અમે નગરપાલિકામાં સફાઈ વેરો વારં નિયમિત ભરીએ છીએ, એ પણ દુકાન માલિકનો સફાઈ વેરો બાકી નહીં હોય, જો બાકી હોય તો એ પણ જવાબદારી અમારી, હું પ્રમુખ તરીકે કહું છું કે હું ભરાવી આપીશ. પણ આ લોકો બિલકુલ પણ કામ કરતા નથી. સફાઈ વેરો કે કંઈ બી કંઈ બી વેરા હોય એ વેપારીના ઉપર માથે નાખી દે છે. પણ જ્યારે વેપારીઓ આવી હાલાકીમાં ઊભા થાય છે, જ્યારે એમની દુકાનો નથી ચાલતી, આવા ગ્રાહકો અહીંયા રોડ પર આવી નથી શકતા, તો આ લોકો એ લોકો સફાઈ બિલકુલ પણ નથી કરતા ને અમારી કોઈ રજૂઆતો સાંભળતા નથી. તો તમારા માધ્યમ દ્વારા એટલું જ કહીશ કે નગરપાલિકા સફાઈ કરે કે નહીં દર પાછા અમે એ જ ત્યાં આગળ ઊભા બેસી બધી દુકાનો બંધ કરી ને એમના કચેરીમાં જઈ ને આરટીઆઈ કરીશું ને આ બધા પૈસાઓ ક્યાં જાય છે એનો અમે જવાબ માગીશું નગરપાલિકા.